અમદાવાદમાં હવે ચાલવા નીકળો તો નબીરાઓનું ધ્યાન રાખજો. મોંઘીદાટ ગાડીઓ બાદ હવે સ્પોર્ટ્સ બાઇકનો કહેર પણ શરૂ થઈ ગયો છે. શહેરના CG Road પર સ્પોર્ટ્સ બાઇક લઈને પૂરપાટ ઝડપે આવતા એક રાહદારીને કચડી નાખ્યો હતો. આ અકસ્માતમાં રાહદારીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ, હું છું આપની સાથે નિધિ. વિકાસ માટે જેટલી સ્પીડે અમદાવાદ દોડી રહ્યું છે, એટલી જ સ્પીડથી શહેરના લોકો પણ દોડી રહ્યા છે, પરંતુ આ ઝડપ અને ગતિ અનેકના ભોગ લઈ રહ્યું છે. રવિવારે એક સ્પોર્ટ્સ બાઇક ચાલક પૂરપાટ ઝડપે સીજી રોડથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે સુફિયાન મુસ્તફા નામના વ્યક્તિએ રોડ ક્રોસ કરતા પચીસ વર્ષીય પ્રકાશ ડિંડોરને અડફેટે લીધો હતો. ટક્કર એટલી જોરદાર હતી કે રોડ ક્રોસ કરી રહેલા રાહદારીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. શહેરમાં અવારનવાર ટ્રાફિક જાગૃતિને લઈને કેમ્પેઇન કરવામાં આવે છે, પોલીસ ડ્રાઈવ કરવામાં આવે છે, પરંતુ જમીન પર આ ડ્રાઈવની કોઈ જ અસર જોવા મળતી નથી. શહેરમાં રફતારના કહેરના કારણે અનેક લોકોને ભોગ બનવું પડે છે. હાઈકોર્ટની અવારનવાર ટકોર છતાં હજુ સુધી ટ્રાફિક નિયમોને લઈને કોઈ કડક વલણ જોવા મળતું નથી.